ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ દિવસ નિમિત્તે સેન્ટ્રલ સોલ્ટ ખાતેથી મશાલ રેલી યોજી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ દિવસ નિમિત્તે સેન્ટ્રલ સોલ્ટ ખાતેથી મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલી સેન્ટ્રલ સોલ્ટ ખાતેથી વાઘાવાડી સુધીના રસ્તાઓ પર ફરી હતી. રેલીના માધ્યમથી કારગિલના વિજયને યાદ કરી શહીદોને આજના દિવસે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
કારગિલના શહીદો અમર રહો! ભારત માતા કી જય! વંદે માતરમ, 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 વંદે માતરમ! કારગિલના શહીદો અમર રહો! અમર રહો! અમર રહો! કારગિલના શહીદો અમર રહો! કારગિલના શહીદો અમર રહો! કારગિલના શહીદો અમર રહો! ભારત માતા કી જય! વંદે માતરમ, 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 વંદે માતરમ, માતરમ, વંદે માતરમ! માતા કી જય! વંદે માતરમ, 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 વંદે માતરમ, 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 વંદે માતરમ! માતા કી જય! વંદે માતરમ, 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 વંદે માતરમ! શહીદો માતરમ, માતરમ, વંદે માતરમ! ભારત માતા કી જય! વંદે શહીદો અમર રહો! શહીદો અમર રહો! શહીદો અમર રહો! કારગિલના શહીદો.
કારગિલ યુદ્ધને 25 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર ગુજરાતના તમામ મંડળોમાં આ વિજય અને વીર જવાનોએ આ દેશની સુરક્ષા માટે જેમના બલિદાન થયા છે તેમને યાદ કરીને આજે 25મી જુલાઈ ખાતે ગુજરાતના તમામ મંડળોમાં આજે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા પણ આજે ભાવનગર મહાનગરના 13 મંડળોમાં આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે તખતેશ્વર નવાપરા વોર્ડમાં આજે આ મશાલ રેલી અહીંયા પૂર્ણ થઈ છે, ત્યારે સૌ કાર્યકર્તાઓએ મળીને સરસ મજાનો કાર્યક્રમ કર્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રી ભરતભાઈ બારડ, સંગઠનના સૌ હોદ્દેદારો, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. આજે વીર જવાનોને તેમની શહાદત અને તેમની સુરવીરતાને યાદ કરી અમે સૌ એમને નતમસ્તક વંદન કરીએ છીએ. આજ પ્રસંગને લઈને, એટલે કે વિજય દિવસને લઈને, આવતીકાલે સાંજે 6 કલાકે ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં એક વિજય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પણ આજે ઉપસ્થિત રહેલા સૌ કાર્યકર્તાઓ, આગેવાનો અને શહેરના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવું ભારતીય જનતા પાર્ટી દ્વારા હાર્દિક નિમંત્રણ છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.